ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરાના ભાયલીમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સગીરા પર સામૂહિક દુષ્કર્મના સમાચાર. ગઈકાલે મોડી રાત્રે સગીરા પર ત્રણ શખ્સો દ્વારા સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સગીરા તેના મિત્ર સાથે લક્ષ્મીપુરાથી ભાયલી ગઈ હતી અને તે સમયની આ ઘટના છે. સગીરા મિત્ર સાથે અવાવરૂ જગ્યાએ બેઠી હતી અને ત્યારે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સમયે બે બાઇક લઈ અને પાંચ શખ્સો સગીરા અને તેના મિત્ર પાસે આવ્યા હતા. પાંચમાંથી ત્રણ શખ્સોએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાનું માલુમ પડી રહ્યું છે. અન્ય બે શખ્સોએ સગીરાના મિત્રને પકડી રાખ્યો હતો અને ત્રણ જેટલા શખ્સોએ દુષ્કર્મ આચર્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સગીરા પર દુષ્કર્મની જાણ થતા પોલીસ દોડતી થઈ ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિતની તમામ ટીમો અત્યારે હાલ તપાસમાં લાગી છે, પરંતુ આ ઘટનાની સાથે વધુ એક વખત મહિલા સુરક્ષા પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, એક તરફ નવરાત્રીમાં ગરબાના સમયમાં વધારો કરવામાં આવ્યો, સાથે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું હોવાની વાતો અને બધા વચ્ચે મહિલા સુરક્ષાને લઈને સવાલ, કારણ કે યુવતી પર સામૂહિક દુષ્કર્મનો કેસ. શું છે વિગતો?
જી ચોક્કસ, આ કદાચ શરમજનક ઘટના છે વડોદરા માટે. આ ભાયલી વિસ્તારની ઘટના છે. જિલ્લા પોલીસ વિભાગ દોડતું થઈ ગયું છે, કારણ કે ઘટના છે સગીરા પર સામૂહિક દુષ્કર્મનો મામલો. એના ફ્રેન્ડ સાથે વાત એમ જો પોલીસનું માનીએ તો એના ફ્રેન્ડ સાથે જઈ રહી હતી ત્યારે એના ફ્રેન્ડને આ ચાર થી પાંચ લોકો આવ્યા અને આ યુવતી જે છે સગીરા છે એને એની સાથે જબરજસ્તી કરી. આ બે એના ફ્રેન્ડ હતા આ જે બળાત્કારીઓના, એ લોકોએ આ યુવતીના જે ફ્રેન્ડ છે એને પકડી રાખ્યો, બાદમાં અંજામ આપ્યો. એટલે સમગ્ર મામલો ચોંકાવનારો છે. પોલીસ દ્વારા સઘન સુરક્ષાના મામલે સી ટીમ પણ ઉતારવામાં આવી છે. સી ટીમ પણ ગરબા ગઈને છેલ બટાઉ અને રોમિયોને મેથી પાક ચખાડે છે અથવા ત્યાં એરેસ્ટ કરે છે અથવા સબક શીખવાડે છે. ત્યારે આ પોલીસ માટે પણ એક નવો જ પડકાર ઉભો થયો છે કે આ રીતે હવે પોતાના ફ્રેન્ડ કે પોતાના પરિવાર સાથે પણ જઈને આ રીતે એને જો એને ખેંચી જવામાં આવે, આ રીતે કરવામાં આવે, બળાત્કારની ઘટના જો ખરેખર બની હોય અને સામે આવે તો એ ચોંકાવનારી જરૂર કહી શકાય. જી
જી બિલકુલ રૂપેશ, હવે ગુજરાતમાં પણ યુપી બિહારવાળી જોવા મળી રહી છે. ન તો અહીંયા કહી શકાય કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના ઠેકાણા છે, ન તો મહિલા સુરક્ષિત અનુભવી રહી છે. ત્યારે આ સંદર્ભે પોલીસ તંત્ર તરફથી શું કહેવામાં આવી રહ્યું છે?
જે પોલીસ દ્વારા પણ બિલકુલ ચોક્કસ સમગ્ર પાસાની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મોટે ભાગના જે પુરાવા, જે જરૂરી પુરાવા હોય છે, એકત્રિત કરવામાં લેવામાં આવ્યા છે. એફએસએલની ટીમો દ્વારા પણ જે છે એ જે નમૂના લેવાના હોય, નમૂના લેવાની તજવીજો હાથ ધરાવી ગઈ છે. જ્યાં આગળ ઘટના બની ત્યાં આગળ પણ જે પોલીસ દ્વારા જે છે એ ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ રહી છે. ત્યાંથી પણ જે નમૂનાઓ એકઠા કરવાના જરૂરી એ પણ કરાઈ રહ્યા છે. તમામ જે પાસાઓની પોલીસ વિભાગ દ્વારા જે ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ રહી છે, કારણ કે આ મામલો જે સગીરા સાથેનો છે, તહેવાર દરમિયાન બનેલી ઘટના છે, સામૂહિક જે બળાત્કારની ઘટના છે, નિંદનીય ઘટના છે. ચોક્કસ જો આ ઘટના બની હોય તો ચોક્કસ આ વડોદરા માટે શરમજનક અને સંસ્કારી નગરી કે જે ગરબાની રાજધાની કહેવાય છે અને ગરબાની રાજધાનીના ગરબાના સમયમાં જ આ ઘટના જો રાત્રે બની હોય તો આ ચોક્કસ નિંદનીય ઘટના જરૂર કહી શકાય. જી
જી બિલકુલ રૂપેશ, જ્યારે આ ઘટના બની છે ત્યારે આમ તો પોલીસ પેટ્રોલિંગની વાતો કરતી હોય છે, પોલીસ દ્વારા પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવ્યું છે તેવી વાતો કરવામાં આવતી હોય છે, તો શું આ ઘટના બની ત્યારે તે વિસ્તારમાં તે જગ્યાએ કોઈ પણ પ્રકારનું પેટ્રોલિંગ નહોતું? કઈ રીતે આખરે આ ઘટના શક્ય બની, એ પણ નવરાત્રીમાં અને એ પણ એક મહિલા સાથે ત્રણ જેટલા સગીરોએ દુષ્કર્મ કર્યું છે?
જી બિલકુલ. હવે આમાં વાત મુખ્ય આવે છે કે રોડ પર જગ્યા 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 પર તો પોલીસ મૂકી ના શકાય. પોઈન્ટ પર હોય ત્યાં આગળ પોલીસ હોય, પણ કોઈ એવા કોઈ એવા સ્થળ પરથી જાય કે સગીરાને અપહરણ કરી લેવામાં આવ્યું અથવા સગીરાને લઈ જવામાં આવી હોય કે પછી અન્ય કારણો હોય. હવે સૌથી મોટો પડકાર એ છે કે પોલીસ હવે સીસીટીવી પણ ખંગાળી રહી છે કે ખરેખર આ જે ઘટના બની, સગીરાને લઈ જવામાં આવી, ક્યાંથી લઈ જવામાં આવી, કેવી રીતે ખેંચવામાં આવી, એ વિસ્તારના સીસીટીવી છે કે કેમ. એટલે પોલીસ હવે આ સીસીટીવી પણ કંગાળી રહી છે. મામલાને ગંભીરતાથી જિલ્લા પોલીસ વડા લઈ રહ્યા છે, કારણ કે આ સગીરા સાથે સામૂહિક બળાત્કારનો મામલો છે. એના બોયફ્રેન્ડને પણ જે છે એ પકડી રાખવામાં આવ્યો હતો અને કહેવાય છે કે એની નજર નજર સામે જ એની બળાત્કારને અંજામ આપ્યો હોવાની વાત આવી રહી છે. એટલે તમામ જે પાસાઓ છે નિંદનીય છે, ચોક્કસ આ ઘટના વખોડવાને લાયક છે, પરંતુ પોલીસ આ જે છે એ હવે તમામ પાસાઓ પર ઝીણવટભરી તપાસ હાથ ધરી રહી છે. જી.
જી આભાર રૂપેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ તો વડોદરાથી આ સમાચાર સામે આવ્યા છે. મહિલા પર સામૂહિક દુષ્કર્મની વાત પોલીસ તપાસ કરી રહી છે. ઘટનામાં કેટલો વળાંક આવે છે તે જોવું મહત્વ.